કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આદર્શની વાતો ફક્ત કહેવા માટે નથી હોતી, પરંતુ તેની પર અમલ પણ કરવાનું હોય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે આદર્શવાદ, આઈડિયાલિઝમ. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે તમારા કાર્યો તમારા આસપાસના લોકોની ઈચ્છા દ્વારા નહીં, પરંતુ સમગ્ર માનવજાતિની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તેના દ્વારા જ થવા જોઈએ. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી ઊંડી પણ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા વાત છે તે આદર્શની છે, આદર્શવાદની છે. આજના સમયમાં થાય છે શું કે લોકો વાતો તો આદર્શવાદની ખૂબ કરે છે, આઈડિયાલિઝમ વિશે ખૂબ બોલે છે, પરંતુ જ્યારે કંઈક નિર્ણય લેવાનો વારો આવે અને લાગે કે અહીંયા આદર્શ નહીં સચવાય, ત્યારે લોકો પ્રેક્ટિકાલિટીના નામે આદર્શને બાજુમાં મૂકે છે, આદર્શવાદનો રસ્તો છોડે છે, ટૂંકા રસ્તે આગળ વધીને નિર્ણયો લે છે અને આ જ નિર્ણયો આગળ જતા તેમને સફળ પણ બનાવે છે, પરંતુ આ સફળતામાં કોઈ જાતનો સંતોષ હોતો નથી. માટે મારા મિત્રો, જો આપણે ખરેખર જીવનમાં સુખી થવું હોય, જીવનમાં ખુશ થવું હોય, સંતોષ સાથે ખુશ થવું હોય, તો આદર્શને ક્યારેય ભૂલવો જોઈએ નહીં. કારણ કે આપણે ગમે તે માણસને કે ગમે તે વ્યક્તિને કે ગમે તેને આપણે ગમે તે કહીશું, પરંતુ આપણું દિલ જાણે છે, આપણું મન જાણે છે કે આપણે શું કર્યું છે. જો આપણે આદર્શવાદના રસ્તે, આદર્શથી જો આપણે કામ કરીશું, તો આપણું ચહેરો, આપણું મન હંમેશા પ્રફુલ્લિત રહેશે. રાત્રે આપણને આપણો ચહેરો જોવો ગમશે. પરંતુ જો આપણે આદર્શવાદનો રસ્તો છોડીને ટૂંકા રસ્તે આગળ વધવાનો પ્રયાસ કરીશું અને જો સફળતા મળી પણ જશે ને દોસ્તો, તો પણ આપણા ચહેરા ઉપર સાચી ખુશી નહીં હોય, સંતોષ તો નહીં જ હોય. તો બસ મારા મિત્રો, આપણે જો ખરેખર આપણા જીવનમાં આગળ વધવું હોય, આપણા જીવનમાં વિકાસ કરવો હોય, તો આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તે લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સારો અને સાચો રસ્તો વાપરીને, આદર્શવાદનો રસ્તો અપનાવીને સંતોષ સાથે આપણે લક્ષ્ય સુધી પહોંચી શકીશું અને આ જ સંતોષ આપણા ચહેરા ઉપર સાચી ખુશી લાવશે. તો બસ મારા મિત્રો, આદર્શવાદનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને આપણે આગળ વધવું જોઈએ. Thank you.